સિહોર રિલાયન્સ ટ્રેડર્સ ખાતે રંગોળી થકી મતદાન જાગૃતિનો સંદેશો પાઠવ્યો.
સિહોર ખાતે નેશનલ કંપની રિલાયન્સ ટ્રેડર્સ ખાતે રંગોળી થકી મતદાન જાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો. સિહોર ચૂંટણી અધિકારી ત્રિવેદી સાહેબની ઉપસ્થિતિમાં અને સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર PM Bhatt સાહેબ, વિજયભાઈ વ્યાસ તેમજ રિલાયન્સ ટ્રેડર્સના સ્ટાફ સહિતનાઓની ઉપસ્થિતિમાં લોકશાહીના મહાપર્વમાં જન જનને ઉત્સાહપૂર્વક જોડવા માટે અનેકવિધ જનજાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ઓકે સાહેબ.
આજરોજ ચૂંટણીના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર દરેક જગ્યાએ દરેક મતદાતા પોતાના મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરી શકે અને વધારેમાં વધારે મતદાન થાય એવા આશયથી ચૂંટણી પંચ દ્વારા એક મતદારોમાં વધુ મતદાન કરે એવી જાગૃતિનું અભિયાન કરી રહેવામાં આવી રહ્યું છે. સ્વીપ દ્વારા આ કાર્યક્રમ કરી રહેવામાં આવ્યો છે. એમાં સિહોરમાં મેઇન નેશનલ હાઈવે ઉપર આવેલ એક હોલ કે જેનું નામ રિલાયન્સ ટ્રેડર્સ છે, એની બહાર આજે રંગોળી બનાવી અને અવસરને ખરી રીતે અર્થમાં સાર્થક કરવામાં આવેલ છે અને ચૂંટણીના પર્વની આ રીતે લોકો મતદાન કરે અને એમાં સાથ સહકાર આપે એ રીતે ખૂબ જ આનંદપૂર્વક જણાવવામાં આવે છે.